Visavadar બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જાહેર થયા છે. કિરીટ પટેલને ભાજપે ગઈકાલે જાહેર કર્યા છે. ત્યારબાદ કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર છે નીતિનભાઈ રાણપરિયા. તો આ નીતિનભાઈ રાણપરિયા છે તે કોંગ્રેસના ઉમેદવાર છે, પરંતુ આપને જણાવી દઈએ કે આ વિસાવદર બેઠક છે તેમાં કેશુબાપાનો દબદબો હતો. કેશુબાપા 1995માં જીત્યા બાદ સીએમ બન્યા હતા. ત્યારબાદ ફરી અહીંયા પર ઇલેક્શન થયું હતું. કેશુબાપા ફરી શાયદ 1998 આસપાસ જીત ચૂંટાણા હતા, પરંતુ ત્યારબાદ કનુભાઈ ભાલાળા ચૂંટાણા હતા, એ પણ મંત્રી બન્યા હતા. પરંતુ 2012નું વર્ષ આવે છે, કેશુભાઈ પટેલ છે તે એક અલગ પક્ષની રચના કરે છે, મતલબ પીપીપીની, અને તે અહીંયાથી અપક્ષમાંથી ચૂંટાય છે. એ ચૂંટાયા બાદ કેશુબાપા ફરી વખત અને 2014માં પોતાના દીકરા ભરત પટેલને તે ધારાસભ્ય બનાવવા માગતા હતા, એ રાજીનામું આપે છે. અહીંયા પર 2014માં પેટા ચૂંટણી થાય છે, પરંતુ ભરત પટેલના કોંગ્રેસના હર્ષદ રીબડિયા છે તેણે ભરત પટેલને કારમો પરાજય આપ્યો હતો. ભરત પટેલ ભાજપમાંથી ઊભા હતા અને હાર્યા હતા. પરંતુ ત્યારબાદ 2017ના વર્ષમાં ફરી ચૂંટણી યોજાય છે. આ ચૂંટણીમાં ભાજપના Kirit patel ઉમેદવારી ભરે છે, પરંતુ હર્ષદ પટેલ વધુ એક વખત તેને હરાવે છે. પરંતુ ત્યારબાદ હર્ષદ પટેલ છે તે રાજીનામું આપે છે અને તે બીજેપીમાં જોડાઈ જાય છે. 2022માં ફરી ચૂંટણી આવે છે અને અહીંયા પર ભૂપત ભાયાણી છે તેનો ભવ્ય વિજય થાય છે, પરંતુ ભૂપત ભાયાણી પણ રાજીનામું ધરે છે, જેના કારણે આ પેટા ચૂંટણી યોજાવાની ફરજ પડી છે. હવે અહીંયા પર ભાજપના ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ. આ કિરીટભાઈ પટેલ છે તે ગીર સોમનાથ જિલ્લાના તલાલાનું રાતીધાર ગામ છે અને ત્યાંના તે રહેવાસી છે. તે લાંબા સમયથી બીજેપીના કાર્યકર્તા હતા. ત્યારબાદ તે તલાલા મેંગો માર્કેટના પ્રમુખ બન્યા અને ત્યારબાદ તે જૂનાગઢમાં શહેર ભાજપ પ્રમુખ પણ હતા. ત્યારબાદ જિલ્લા ભાજપ પ્રમુખ પણ બન્યા. ત્યાં જૂનાગઢમાં તે માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ બન્યા અને સહકારી બેંકના ચેરમેન પણ બન્યા. કિરીટભાઈ પટેલ 2017માં વિસાવદર બેઠક ઉપર હારનો સ્વાદ ચાખી ચૂક્યા છે. કિરીટભાઈ પટેલ લેઉવા પટેલ સમાજમાંથી છે. Gopal italiya પણ લેઉવા પટેલ સમાજમાંથી છે. મતલબ કે વિસાવદરના લગભગ મોટાભાગના ઉમેદવારો લેઉવા પટેલ સમાજના છે, કારણ કે અહીંયા પર 2,70,000નું આસપાસનું અંદાજિત મતદાન છે, જેમાં 1 લાખથી વધારે મતદારો છે તે લેઉવા પાટીદાર સમાજના છે અને અહીંયા પર લેઉવા પાટીદાર સમાજનો જ આગેવાન જીતે છે, જેના કારણે તમામ પાર્ટી છે તે લેઉવા પટેલને જ આ બેઠક ઉપર ઉમેદવાર બનાવે છે. નંબર 2 Gopal italiya છે, તે આમ આદમી પાર્ટીના છે. તે 2012માં પોલીસકર્મી હતા અમદાવાદની અંદર. ત્યારબાદ તે 2013-14ની અંદર તે અમદાવાદ કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગમાં ક્લાર્કની નોકરી કરી ચૂક્યા છે. ત્યારબાદ તે રાજીનામું ધર્યું કે તેને હાંકી કાઢવામાં આવ્યા એ ખ્યાલ નથી, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા પાટીદાર આંદોલનમાં જોડાયા હતા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ગોપાલભાઈ ઇટાલિયા સામે કુલ 21 આરોપો છે, 21 ફરિયાદો છે, જોકે પણ સાબિત નથી થઈ એવું મનાય છે, પરંતુ 21 ફરિયાદો તેના વિરુદ્ધ નોંધાઈ ચૂકી છે. ગોપાલભાઈ ઇટાલિયા કાલે પ્રોપર્ટી તેણે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે દર્શાવી હતી તો એક બાઇક તેણે બતાવ્યું છે. કુલ 14 લાખની તેની પાસે પ્રોપર્ટી છે. તેની પાસે અન્ય કોઈ મકાન કે કારો કે કાફલો એવું નથી. તો આ ગોપાલભાઈ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ વચ્ચે સીધો જંગ છે તે થવાનો છે. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે જે તેને કાલે જાહેર કર્યા છે નીતિન રાણપરિયા. આ નીતિન રાણપરિયા ભેસાણ તાલુકાના છે અને તે એક ખેડૂત પુત્ર છે, એક ખેડૂત આગેવાન છે અને તે એટલા બધા ભૂતકાળમાં સક્રિય નહોતા, પરંતુ કોંગ્રેસ સાથે જોડાયેલા છે. એવું મોટું નામ નહોતું કે લોકો તમામ તેના પરિચિત હોય છે, પરંતુ તેનું એક સારું એવું નામ છે કે તે ખેડૂત છે, ખેડૂત પુત્ર છે. તો આ સીધો જ આ ત્રણેય વચ્ચે જંગ છે તે જામવાનો છે. પરંતુ આપને જણાવી દઈએ કે 2012 પછી જ્યારે કેશુભાઈ પટેલ છે તે પીપીપીમાંથી ચૂંટાયા 2012માં, ત્યારથી અત્યાર સુધી ભાજપ છે તેને વિસાવદરના જનતાએ પગ નથી મૂકવા દીધો, મતલબ કે જીતનો સ્વાદ છે તે ચાખવા નથી દીધો અને તેના જ કારણે તમામની નજર આ બેઠક ઉપર મંડરાયેલી છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, પંજાબના મુખ્યમંત્રી ભગવત માન, અરવિંદ કેજરીવાલ પણ વિસાવદર આવી ચૂક્યા છે. અને આજે જ્યારે કિરીટ પટેલનો રોડ શો હતો, ફોર્મ ભરવાની પ્રક્રિયા હતી, તેમાં આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં આવ્યા હતા. કહેવાનો મતલબ એ છે કે વિસાવદર બેઠક છે ત્યાં જોરદાર જંગ થવાનો છે. બીજેપી માટે પણ અહીંયા લોઢાના ચણા ચાવવા બરાબર છે. ગોપાલ ઇટાલિયાએ અહીંયા 3 મહિના પહેલાં જ એન્ટ્રી કરી લીધી, કારણ કે એને ખ્યાલ હતો કે વિસાવદર છે તે લેવા પાટીદાર સમાજની પ્રભુત્વ ધરાવે છે. તે બેઠક એક વખત વિસાવદર વાસીઓએ આમ આદમી પાર્ટીને ચૂંટાયો છે, ત્યાં આમ આદમી પાર્ટી માટે થોડી સરળતા રહેશે અને તે 3 મહિના પહેલાં જ પોતાનો પ્રચાર શરૂ કરી ચૂક્યા છે. કિરીટભાઈ પટેલ છે તે પણ લેવા પાટીદાર સમાજના નેતા છે, પરંતુ 2017માં કિરીટભાઈ હાર્યા હતા. ફરી વખત કિરીટભાઈને રિપીટ અત્યારે કરવામાં આવ્યા છે. ભાજપને આશા છે કે કિરીટભાઈ છે તે અહીંયા જબરજસ્ત ટક્કર આપશે અને આ ચૂંટણીમાં જીત મેળવશે. સૌથી મોટો સવાલ એ છે કે વિસાવદરની જે બેઠક છે તેમાં ઉમેદવારો છે તે આયાતી હોવાનું મનાય છે. આયાતી મતલબ કે કિરીટભાઈ પટેલ છે જે બીજેપીના, એ તલાલાના રાતીધાર ગામના મૂળ હોવાનું મનાય છે, એ વિસાવદર તાલુકાના નથી. બીજું Gopal italiya છે, તેનો જન્મસ્થળ બોટાદ છે, તો એ પણ વિસાવદરના નથી. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર છે તે ભેસાણના છે, તો ક્યાંક ને ક્યાંક મહદઅંશે એ ઉમેદવારને કઈ રીતે ફાયદો મળે છે? અત્યારે એવું કહેવાય છે કે તે સ્થાનિક છે એટલે તેને ફાયદો મળશે, પરંતુ વિસાવદરની જનતા કોને નક્કી કરશે? સ્થાનિક ઉમેદવારને મત આપશે કે આ જે બહારથી ઉમેદવારી કરી છે, નોંધાવી છે તેને આપશે, એ પણ કહેવું મુશ્કેલ છે. પરંતુ એક વસ્તુ ઉડીને આંખે વળગે એ છે કે વિસાવદરની જનતા છે તે જે ચાલુ સરકાર છે તેના જે ઉમેદવારો છે તેને 2012થી અત્યાર સુધી તેને ક્યાંક ને ક્યાંક મત ઓછા આપવાના કારણે આ ઉમેદવારો હાર્યા છે. સવાલ એ છે કે વિસાવદરની જનતાએ જેના ઉપર ભરોસો મૂક્યો હતો તે જે ધારાસભ્યો ચૂંટીને મોકલ્યા હતા તેને સમય જતાં ભગવો ધારણ કરી લીધો. આવા બે કિસ્સાઓ બન્યા છે કે વિસાવદરના કોંગ્રેસના નેતા છે તેણે કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા, ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાએ પણ આવું કર્યું. મતલબ કે વિસાવદરની જનતા છે તે ક્યાંક ને ક્યાંક ભાજપને સાઇડલાઇન કરીને અન્ય ઉમેદવારોને જીતાડે છે, પરંતુ એ ઉમેદવારો છે તે પાછળથી ભાજપમાં જતા રહે છે તેવું મનાઈ રહ્યું છે. સવાલ એ છે, સૌથી મોટી આ ચૂંટણીમાં કોની જીત થશે અને કોની હાર થશે એ કહેવું હાલ મુશ્કેલ છે. પરંતુ એક વસ્તુ સામે આવી છે, એક વસ્તુ એ છે કે આ ચૂંટણીના મહાજંગની અંદર જે બે લોકો હતા, હર્ષદભાઈ રીબડિયા જેણે કોંગ્રેસને બાય બાય કરીને ભાજપમાં આવ્યા હતા અને અન્ય જે આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી જેણે પણ આમ આદમી પાર્ટીને બાય બાય કરીને ભાજપમાં જોડાયા છે. આ બંને નેતા એવા છે જેને ટિકિટ ના મળી. ક્યાંક ને ક્યાંક હર્ષદભાઈને પણ આશા હશે, ક્યાંક ને ક્યાંક ભૂપત ભાયાણીને પણ આશા હશે કે તે અન્ય પાર્ટી છોડીને બીજેપીમાં આવ્યા તો તેને સારી એવી ઠાઠ મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ચૂંટણી છે તેમાં ભૂપતભાઈ ભાયાણી અને હર્ષદભાઈ રીબડિયાને ચોક્કસથી ઝટકો લાગ્યો હશે. સવાલ એ છે કે વિસાવદરની બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધે સીધી ટક્કર થવાની છે અને એમાં વચ્ચે હવે કોંગ્રેસ છે. આમ તો પહેલાં લાગતું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક થઈને લડશે, પરંતુ એ શક્ય ન બન્યું અને હવે આ બંને ઉમેદવારો ઊભા રાખ્યા છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસના મત તોડશે, કોંગ્રેસ છે તે આમ આદમીના મત તોડશે તેવું મનાઈ રહ્યું છે. પરંતુ Gopal italiya અને Kirit patel વચ્ચે જબરજસ્ત ટક્કર થવાની છે. જોવું એ રહ્યું કે આ ચૂંટણીમાં કોણ બાજી મારે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે આપ જરૂરથી અમને કમેન્ટ કરીને આપના પ્રતિક્રિયા મોકલજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.